વડોદરા શહેરમાં કોંગ્રેસ દ્વારા આવનારી ચૂંટણી કોર્પોરેશનને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાની હેઠળ આવનારી કોર્પોરેશનની ચૂંટણીને લઈને જે રીતે મતદાર યાદીમાં ગોટાળા ચાલી રહ્યા છે જે લોકો મરણ પામેલા છે તેઓના પણ મતદાર યાદીમાં નામ છે જેને લઈને આજરોજ ભારે સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને તે મતદાન યાદીમાં જલ્દીમાં જલ્દી સુધારા કરે અને અમને વિપક્ષ તરીકે મતદાર સાચી યાદી આપે તેવી રજૂઆત કરી આવનારા દિવસોમાં જો અમારી માંગ પૂરી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી આપી હતી સમાચાર વિસ્તારથી

કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરામાં આવનારા દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે ત્યારે અમે વડોદરા શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે આવેદનપત્ર આપ્યું છે ત્રીજી વાર કે કોર્પોરેશનની ચૂંટણીની જે મતદારાથી ફોટાવાળી છે એ કોંગ્રેસ પક્ષને કે કોઈપણ રાજકીય પક્ષને નેવું દિવસ પહેલાં આપવામાં આવે કારણ કે ગત ચૂંટણીમાં અનુભવ થયેલા છે કે એક એક મહિનામાં ત્રીસ દિવસમાં મતદારાથી આપે એમાં કોઈ કામગીરી થતી નથી અમારે વોટર્સનું વેરિફિકેશન કરવું છે કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે અમારી પાસે કલેક્ટર સાહેબે જે મતદારયાદી આપી છે બે હજાર ચોવીસની ને બે હજાર પચીસની બે વોટર લિસ્ટની કોપી અમારી પાસે છે પરંતુ એમાં જે મૃત્યુ પામેલા લોકો છે જે સ્થળાંતર થયેલા લોકો છે એકના એક નામો રિપીટ થયેલા છે આજે અમારી પાસે એવો પુરાવો છે કે દસ વર્ષ પહેલાં જે વ્યક્તિ મૃત્યુ પામેલ છે એનું નામ આજે પણ મતદારાથીમાં છે નો ડાઉટ કે ભાઈ એમના ફેમિલીવાળાએ નામ કમી કરાયું હોય કે ના કરાયું હોય પરંતુ આપણે કોર્પો કલેક્ટર ઓફિસથી જેવી રીતે ચૂંટણી પંચ અઢાર વર્ષના મતદારોને નવા મતદારોને આપણે એડ કરવાનું કામ કરીએ છીએ એવી રીતે જે મૃત્યુ પામેલા લોકો છે જે સ્થળાંતર થયેલા લોકો છે જે ડબલ વોટર્સ છે આ લોકોના નામ પણ આ લોકોએ કમી કરવા જોઈએ એમની પાસે પૂરતો સ્ટાફ છે અને એ સ્ટાફ લોકોની વચ્ચે જઈને આ કામગીરી કરી શકે છે અમારી મુખ્ય રજૂઆત છે કે એકથી ઓગણીસ વોર્ડની ફોટાવાળી મતદાર યાદી અમને આપવામાં આવે જે એકથી ઓગણીસ વોર્ડમાં જે અનામત બેઠકો છે કઈ સીટ પર કયું અનામત છે એસટી રિઝર્વ છે એસસી રિઝર્વ છે આપ જાણો છો કે ઓબીસીની બેઠકો પણ વધી છે ત્યારે આ બધી અનામતની વિગતો પણ અમને નેવું દિવસ પહેલાં આપવામાં આવે સાથે જે મતદાન કેન્દ્રો છે મતદાન કેન્દ્રોની યાદી પણ અમને આપવામાં આવે કારણ કે વિધાનસભામાં જે ચૂંટણી થાય છે એમાં એક બુથમાં હજારથી બારસો મતદાર હોય છે અને કોર્પોરેશન જે ચૂંટણી થાય છે એમાં આઠસોથી નવસો મતદાર હોય છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને આ બધી ચિંતા ખરેખર કોર્પોરેશનને અને કલેક્ટર સાહેબને હોવી જોઈએ પણ અમને વિપક્ષ તરીકે ચિંતા છે અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે કારણ કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તાનો દુરુપયોગ કરીને ચૂંટણી પંચને હાથો ભરીને ગમે તેમ કરીને સામ દંડ દંડભેદ કરીને ઇલેક્શન જીતેલા છે ત્યારે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય કારણ કે આખા દેશમાં જે રીતે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે આપ જાણો છો કે રાહુલજી ગાંધીની આગેવાનીમાં આખા દેશમાં જ્યારે વોટ ચોરીનો મુદ્દો ઉઠ્યો છે ને પ્રજાને પણ શંકા કુશંકા છે કે જે લોકો વોટ આપે છે વોટ જાય છે કઈ ત્યારે તમામ પ્રશ્નો લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અમે આશા રાખીએ છીએ કે અમારે એ રજવાદે ધ્યાન રાખીને તાત્કાલિક કલેક્ટર સાહેબ પગલાં લેશે જો પગલાં નહીં લે તો આગામી દિવસોમાં કલેક્ટર કચેરી પર આંદોલન કરવાની ફરજ પડશે જેની સંપૂર્ણ જવાબદારી કોર્દા શહેરના કલેક્ટરની રહેશે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલતા અને બેલ આઇકન વગાડવાનો ના ભૂલતા